રાપર દરિયાસ્થાન મંદિર ખાતે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્યાસીમાં નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ જે માનવ સેવાએ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરી અનેક લોકો માટે સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે તે અન્વયે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દર મહિને વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે આવેલ પૌરાણિક મહત્વ ધરાવતા રાપર દરિયાસ્થાન મંદિર ખાતે સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે તે મુજબ તેજમાલ ગોળીદાસ મહેતા પરિવાર નરેન્દ્રભાઈ મહેતા અનિલભાઈ મહેતાના યજમાન પદે બ્યાસીમાં નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ડોક્ટર અલ્કેશ ખેરડીયા પ્રવીણભાઈ ઝાપડિયાએ દર્દીઓની તપાસ કરી હતી જેમાં સો જેટલા દર્દીઓની તપાસ કરી હતી જેમાંથી ચાલીસ દર્દીઓને મોતિયા તથા વેલના ઓપરેશન માટે રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલની હોસ્પિટલ ખાતે ઓપરેશન માટે સંસ્થા દ્વારા લક્ઝરી બસ દ્વારા આવવા જવાની વ્યવસ્થા કરવામાં આવી છે યોજાયેલા કેમ્પમાં રશીતલાલ આદુવાણી ભોગીલાલ મજીઠિયા દિનેશભાઈ ચંદે દધન સુખભાઈ લોહાર શૈલેષ ભિંડે વેલજીભાઈ લોહાર વિસનજીભાઈ આદુવાણી ડાયાભાઈ ઠાકોર અરવિંદભાઈ દરજી દિનેશ રાજપૂત વિગેરે વ્યવસ્થા સંભાળી હતી મહાનુભાવોની ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ દી બોમ્બે સ્ટીલ ડોટ કોમ મારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકો જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો